ખુલ્લું છે એમ્સમાં? ખુલ્લું છે
ખુલ્લું જ હોય ને એમ.
તો.
તો
Good morning.
Good morning.
Baa Amba.
Amba Amba. તો જાવું છે?
હા.
ઓકે.
જાહેર રજા ન હોય ને તો જાવું છે.
શું બતાવું છે હવે?
એમ કે કેળ બહુ દુખે છે.
કેળ? ઓકે.
કમર કમર.
નવી સાડી આવી ગઈ છે આજે.
હા. છે તો ઘણી, પણ કડક છે ને એટલે હરખી પેલે દિવસે ન પહેરે. આ સાડી છે ને રિયા માસી એમ દીધી છે.
એમ?
હા, એ કે બાને કે કોટનના કપડાં ગમે છે ને ત્યાં લેતી જા.
સરસ. શું કર્યું કાલ આખો દિવસ?
આરામ કર્યો.
વાહ.
1 વાગે રસોઈ થઈ ગઈ હતી, પછી એમને હા રાત સુધી, પછી આ દીપાઈ વળી સાંજે પિક્ચર મૂકી દીધું. નકર સાંજ સુધી હાલતા હતા એમને પાઠ ને આ ને તે ને બધું ટાઈમ પાસ કરી નાખ્યો.
હાલો, ચા નાસ્તો થઈ ગયો છે.
ચા ઉકળે.
ચા ઉકળે છે.
મહેશ્વરી યોગ છે યોગ સંભૂતે મહાલક્ષ્મી નમસ્તુતે. મહારૌદ્રે મહાપાપ સુસુપ્ત મહારૌદ્રે મહાસતી સુંદરે મહાપાપ
જો મારે ચારની કમેન્ટ આવશે, નવી ખાટલી ક્યારે લેવાની?
સ્થિતે દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી
હું?
ચારની કમેન્ટ આવશે, નવી છકીઓ લઈ લ્યો મસ્ત.
પરમેશ્વરી જગન્નાથ
હા, આપણે બે છક બાર જ છે એટલે બધાને કેવું હોય, ઓલું નવું લઈ લ્યો ને ઓલું નવું લઈ લ્યો ને બધું થોડુંક લઈ લેવાનું હોય.
જગસ્થિતે જગન્નાથ મહાલક્ષ્મી નમસ્તુતે. મહાલક્ષ્મી અષ્ટક
કાલ વળી કોક એમ કે નવા લગ્ન કરી લ્યો તો કરાય છે?
સર્વસિદ્ધિ પ્રાપ્નોતિ રાજ પ્રાપ્નોતિ સર્વદા.
એમ એમ
એકકાલમ પઠે નિત્યમ મહાપાપ વિનાશની ત્રિકાલ્યમ પઠે નિત્યમ ધનધાન્ય સમાધિગત
હારું ને અડધું કામ તો કરાવે મને.
એ
ત્રિકાલ્યમ પઠે નિત્યમ મહાશત્રુ વિનાશમ મહાલાભ ભવે.
આ કેમેરામાં આવું બોલી હરામ, જો ખરેખર કેમેરો બંધ હોય ને આવું બોલે તો.
અપરાધ સહસ્ત્ર અપરાધ સહસ્ત્રમણિ ક્રિયતે
ના, પણ શરત તો બે ચાર જ છે ખાલી મારી.
જેમ કે?
પરમેશ્વર
જેમ કે એને તમારી યાર કોઈ નિસ્બત ન હોવી જોઈએ.
આહ્વાન ન જાનામિ ન જાનામિ તવ અર્ચનમ પૂજા ચૈવ ન જાનામિ
ઓકે, પછી?
બીજી, એને કોઈ દિવસ કઈ બોલવાનું નહીં.
ક્ષમતા પરમેશ્વરી.
ઓકે, પછી?
મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુદેશમ યત્પૂજિતમ મયા
ત્રીજું, એને હંમેશા છે ને હું કહું ને બધું માનવાનું.
ઓકે, પછી?
દેવી પરિપૂર્ણ અપરાધ સ્વતંત્ર જગદંબિકે ચોથી રે
આટલી શરતો એને મંજૂર છે. હવે કોઈ મળે એમ હોય તો કહી દેજો.
સર્વબ્રહ્મો દયા સા અપરાધસ્મિ તસ્ય જતલ્લિકે ઈદાની અનુકંપ્ય ત્યચિત તથા કુરુ અજ્ઞાન સૃષ્ટિ ભ્રાંતિ યોનિ વ્યાધિ કંપિતા તત્સર્વ પ્રસીદ પરમેશ્વરી
હમણાં ઘણા દિવસથી હિસાબ જ હાલે છે.
3 મહિનાના બિલ હારે આવ્યા ને એટલે.
કામેશ્વરી જગન્નાથ
તો 3 દી તો વયા ગયા એમાં.
પૂજ્યા પ્રસિદ્ધ પરમેશ્વરી ગુહ્યતે ગુહ્ય.
એ ક્લાસમાં જોવાનું હતું અંદર.
મઠનું શાક.
કઢી ભાત.
આમાં શું છે?
કઢી.
કઢી. કેટલી વાર છે?
5 જ મિનિટ હો, બધું તૈયાર થઈ છે.
ચલો, ભગવાનના પ્રસાદ ધરાવાઈ ગયો છે. અહીંયા જમવામાં કેરી, રસ અને મઠ, કઢી, ભાત, રોટલી. એ મને આજે અથાણું આપ, ઘણા દિવસથી નથી ખાધું. આ કોનું છે?
બસ.
ઓકે.
છાસ કેમ ગઈ?
છાશ ફ્રીઝરમાં.
ચાલો, આજે બપોરના આમનામ 3 વાગી ગયા છે અને હવે હું જાઉં છું શૂટમાં. તમારે સુવાનું નથી?
સવારમાં નીંદર કરેલી, 1:30 વાગે ઉઠી નીંદર કરી પછી
ઓકે. કે
આખી બપોર બેસવા.
આ જે લોકો એમ કહેતા હોય ને કે દરવાજામાં ભેજ લાગી જાય ખાલી વરસાદના છાંટાથી, આ એના જોઈ લ્યો, આ આખી ડોલ આપણે આમાં રેડી થઈ ગઈ. આની માથે પાણી નાખે, 24 કલાક તમે આ રીતના પાણી છાંટો ને તોય કાંઈ નથી થતું. અને બાકી આ દરવાજાના ઘા કરો તો બી કાંઈ નથી થતું, અને માથે ચડી જાવ તો બી કાંઈ નથી થતું,
હાથે ચડી જાવ તોય કાંઈ ના થાય, ઠેકડા મારો ને તોય કાંઈ ના થાય આનંદભાઈ.
તો બી કાંઈ ન થાય.
અમે તો
ઓકે, અમે છીએ અત્યારે વિશ્વકર્મા એફઆરપી ડોરમાં, જે આવેલું છે રાજકોટ સિટીના ચંદ્રેશનગર મેઇન રોડ ઉપર એસબીઆઈ બેંકની સામે. સ્કૂલ, કોલેજ, ઘર માટે કોઈ બી જગ્યાએ તમારા દરવાજાની રિક્વાયરમેન્ટ હોય તો આ બેસ્ટ લોકેશન છે. 15 વર્ષની વોરંટી સાથે આ દરવાજા આપવામાં આવે છે. અત્યારે ઓલમોસ્ટ અમારું શૂટ પતી ગયું છે. સાંજના 5:15 વાગ્યા છે. 3 વાગે આ જગ્યાએ આવ્યા હતા અમે. અને આ ભાઈ છે જયદીપભાઈ, કંપનીના ઓનર છે અને આ ડીલરશીપ લીધી છે ભાઈ વિરલભાઈ, એમના અહીંના ઓનર છે. ચંદ્રેશનગર મેઇન રોડ ઉપર એસબીઆઈ બેંકની સામે ભાઈની દુકાન છે. ટાઈમિંગ
ટાઈમિંગ સવારના 9થી સાંજના 8 વાગ્યા સુધી.
આ આગળ જે તમે કંઈ બી મારી ક્લિપ જોઈ ને, એ એકચ્યુઅલમાં ખરેખર આ વોરંટી સાથે કામ કરે છે ભાઈ. આ કઈ રીતના વર્ક થાય છે ભાઈ? આની ગેરંટી કેવી રીતના, વોરંટી કેવી રીતે આપો છો?
આમાં છે ને આનંદભાઈ, 15 વર્ષની અમે વોરંટી આપીએ છીએ. ઉધઈને કારણે કાંઈ પણ અસર થાય, સડો બેસી જાય, પાણીના કારણે કાંઈ પણ અસર થાય તો એમાં અમે 15 વર્ષની વોરંટી આપીએ છીએ. કેમ કે આ એફઆરપી દરવાજા છે, આમાં રેઝિન, હાર્ડનર, કોબાલ્ટ, આ અલગ અલગ પ્રકારના કેમિકલથી બને છે દરવાજો, એટલા માટે.
ઓકે, હવે કોઈને જો દરવાજાના રિલેટેડ કાંઈ બી કામ હોય તો આ ભાઈનો સંપર્ક કરી લેજો. નંબર હું અત્યારે આપી દઈશ.
હા,
અમે શું છે, ફૂટેજ લેવાની બાકી છે ને?
હા, થોડી ફૂટેજ છે, એ લઈ લે એન્ડ્રોઈડ ફોનમાં. કરો તો
એટલે અમે અહીંથી નવરા. બાપરે, પવન તો જોવો ભાઈ, બાર આખી ગાડી ડલબલી જાય છે પવનની. અમે અત્યારે છે ને રિલાયન્સ મોલમાં આવ્યા છીએ. ત્યાં આગળ છે ને એપલનો જે સ્ટોર છે ને, ત્યાં પેલા જે જૂની ઓલી હેડફોન માટે ઓલી આવતી હેન્ડ્સ ફ્રી જે કહીએ આપણે, ઇયરબડ્સની જગ્યાએ જે વાયરવાળી આવતી હતી, એની જગ્યાએ એક છે ને જેક આવતો, જે લાઇટનિંગ કેબલ આવે 14માં લાગી જાય ને આ બાજુ 3.5 mm જેક લાગે. એ ભાઈને માઇક એટેચ કરવું છે ને તો કદાચ એ ઉપયોગી થઈ શકે. એટલે ત્યાં નીચે છે ને પાર્ક ન કરવી પડે ને ગાડી, એટલે યશને મોકલો છે અને હું રાઉન્ડ ફેરીને પાછો એક્ઝિટ ગેટ પાસે ઊભો છું. મળી ગયું છે. હવે જુગાર રમ્યો છે 900 રૂપિયાનો. મારા ખ્યાલથી તો લાગી જશે. 90% ચાન્સ છે કે એ કામ કરશે, નહીં કરે તો એ પૈસા જશે પાણીમાં, કારણ કે એ પછી અમારે કાંઈ ઉપયોગી છે નહીં. અને વ્યવહાર છે કે આ લોકો કાંઈ ચેક કરીને દે નહીં, કેમ કે કંપનીમાં એ લોકોને આવેલું હોય પેકો પેક. એટલે જોઈએ હવે એ ઘરે જઈને ખ્યાલ આવશે કે એ એટેચ થાય છે કે નહીં માઇક સાથે. ભાઈનો ફોન પાછો એ લેશું ત્યારે આઈડિયા આવશે. આના 900 રૂપિયા છે, બોલો, છે ને ગજબ કહેવાય. હમણાં કોકની કમેન્ટ હતી કે તમે અમોલ પાલેકરના ઈ કે અમોલ પાલેકર જેવા લાગો છો. કોકની એકવાર કમેન્ટ આવી હતી. હા, રહ્યો જો અમોલ પાલેકર.
કસાય નાખવા દીપાલી.
પિક્ચર પૂરું થઈ ગયું છે અમોલ પાલેકરનું અને હવે કપડાં હંકેલવાનું કામ ચાલુ છે.
હા,
શું પ્રોગ્રામ છે? શેના મનમાં બટેટા અત્યારે બાયફા છે?
સૂકી ભાજી ને ખીચડી કરવાનું છે.
હા.
આજે પછી કાલ ભજીયા ખાધા હતા ને, આજે ખીચડી.
કઢી કઢી પડી છે?
હા, કઢી ખીચડી.
ઓકે. શું છે બા બીજું નવીનમાં?
નહીં, મેં કાંઈ નહીં. આ આઈને વળી જૂના જૂના પિક્ચર અત્યારના તો જોવા ન ગમે, એટલે જૂના પિક્ચર વળી ક્યારેક ક્યારેક મુકાવું. એ જાય ત્યારે પૂછતી જાય કે તમને જૂનું પિક્ચર મૂકી દઉં તો મૂકી દઉં.
હમ.
વેલા આવી ગયા.
વહેલા થોડા જ છે બા. કોનું કામ છે?
હમ.
કોનું કામ છે?
આ એમ કૃષ્ણની જેમ આમ ઊભા છે પગ વાળી.
તમે જેમ ઊભા હો છો ને એમ. બોલો બોલો, કોનું કામ છે?
આનું.
દિલનું. કોના દિલનું?
જે આવ્યું હોય દરવાજો ખોલવા એનું. હજી પિક્ચર આવે છે છોટી સી બાત.
બસ પૂરું થયું.
ઓકે.
એ શું છે?
બટેટાનું દહીં.
હમણાં બા હા હિંચકો લેવા આવે છે.
કા?
બતાવું. આ જે ગાદી છે ને, ગાદીનું ફોર્મ બેહી ગયું છે.
એ તો આ બેહી વજન આવે એટલે બેહી જ જાય ને.
આ એટલે એ ખાડો બેહી ગયો, બેહી જ જાય એટલે બા હજી આપણે અહીંયા રહેવા આવ્યા એને સમજી લ્યો 4 મહિના નથી થયા પૂરા,
હા
ત્યાં સમજી લ્યો બેસી જાય તો કેમ ભેગું થાય?
ઠીક, હિંચકો જ લઈ જશો.
એટલે હા.
ખાલી ગાડી લઈ જવાનું છે, હિંચકો શું કામ લઈ છે?
ઓહો, આમ જો હિંચકાની વાય બધા એને આમ જોવો તો ખરી, હિંચકા વિના કોઈને નહીં હાલે કા?
એ લઈ ગયા, હિંચકો લઈ જાય, બધું લઈ.
હવે ભલે નવરા થાય એટલે હવે હિંચકે બે.
અમારું તો એસી વયું ગયું, હિંચકો હવે જાશે.
કેમ આમ થાય છે તમારે બધું ઇલેક્ટ્રિક? આ ખોટો ફ્રીજનો ખર્ચો ખોટો આવ્યો, આ એસીનો ખર્ચો ખોટો આવ્યો.
ઇન્વર્ટરમાં બા શું કરવું?
હવે એવું લેતો નહીં, આમ આપણું છે ને એવું જ દેજે. આપણે સ્માર્ટ વસ્તુ કોઈ ન જોઈ કરવું.
અને આ વહુ સ્માર્ટ લઈ આવ્યો એનું શું?
હે,
વહુ તમારી સ્માર્ટ છે એનું શું?
એ ભલે સ્માર્ટ છે,
એ ભલે રહી.
તો એ તો રાખવી જ પડે.
અને બાપુજી સ્માર્ટ છે ઈ?
હવે જે છે એમ પર એસી સ્માર્ટ નથી લેવી.
હમ
જો આમાં તમે બધા કે મૂકો ત્યારે થાય, અમે તો મૂકી ન હતી.
હમ
અને ઓલું ટીવી છે એમાં અમે મૂકી દઈએ હાથે સીધી મૂકવું હોય.
હમ પણ સગવડતા કરીને રાખી છે ને બા કે તમે રૂમમાં જોઈ શકો, એવું કેમ નથી વિચાર આવતો? હે બાએ કીધું સ્માર્ટ હવે કાંઈ ન જોયું, તમારી વહુ તો સ્માર્ટ છે.
આ લઈ જતી.
એમાં રિટર્ન પોલિસી નથી આવતી. કાબા લાવ તમને ઘઉં.
તો આજે ખાલી ખીચડી મૂકી દેવાની, સૂકી ભાજી વઘારી નાખવાની, પૂરું ને?
યસ.
ઓકે,
તો શૂટિંગ પતી ગયું?
શૂટિંગ પતી ગયું છે.
હાલો, મારા ભાઈનો એડિટ કરવા બેસી છે.
હે હાલો, મને ખ્યાલ છે કે બધાને દુઃખ થાય છે.
100 100 કિલોના વજન માથે પડ્યા હોય તો એ તમે બીજી કરાવશો ને તો એ આવી થઈ જશે. તમે શું આ માંડ્યું છે, કઈ ખબર જ નથી પડતી.
એ
બાકી છે કઈ જરૂર જ નહોતી દેવાની, મને નથી ખબર કે આવવાના લેવા.
બંધ તો કર, પણ બંધ
મેં તાર ડેડીએ જેદીનું કીધું ને કે આનમાં શાસન પાછળ નામ કર ને તે હું એને મગજમાં કરી ગઈ. મેં કીધું તો બેસી જ જાય, અત્યારે તો શરત લાગી જાય, પાછી 6 મહિના થાય ને એટલે ઈ બેસી ગઈ.
મને કા ખીજાવા મીંડા?
હિંચકો વયો ગયો,
પણ તઈ હું પણ ખોટા ખોટા ખર્ચા કરો છો તમે.
શેનો ખર્ચો? અરે આ ખર્ચો નથી, આ એમના તરફથી હોય બા. તમે એમ કહો છો આ સોફા મેં લીધા છે, આ સોફો સમજી લ્યો અહીંયા બેસી જાય 4 મહિનામાં, તો એના હું પૈસા ખર્ચવાના? અને આ બાપુજીએ કીધું તું, મેં કીધું નહોતું. હું હિંચકા ઉપર આટલો બેસતોય નથી, તમને ખબર છે. મને ના ખીજાવ,
પણ ના, આ ખોટા તમે આ માંડ્યા છો, ઓલું બદલાવું છે ને ઓલું બદલાવું, પણ શાંતિથી વરસ દી તો શાંતિ કાઢો કરું.
કારણ વિના મને ગચકાવી નાખ્યું.
હિંચકો વયો ગયો ને દુઃખ છે.
આવો પણ બહાર આવો, આવું આવું ભાઈ. જો હજી શું લાગે છે?
સાહેબ સાહેબ લાગે સાહેબ.
હે સાહેબ લાગે છે.
હું ને ઈ હિંચકો ગયો.
હિંચકો
આવો આવો.
સિરિયલ ચાલુ છે.
સિરિયલ ચાલુ છે એમને.
તમે પણ હવે કોણ નહીં નહીં નહીં.
આવો આવો. બા કહે છે કે હું જરૂર હતી કે ઓલી ગાદી હરખી કરાવવા દેવાની, કે પૈસા ખર્ચો છો ખોટે ખોટા. કોને કીધું તું?
મેં કીધું હતું, જરૂરી હતું એટલે
લ્યો,
પાછા 6 મહિના સાથે જ તે પાછી થઈ જશે.
કીધું હતું. હાલો, હવે હું હમણાં આવું સિરિયલ જોઈને ભાઈ.
અને એ શું કામ થશે એ હું કહી દઉં, હું બેસીશ એટલે.
એ સાચું.
તમે બેસો એટલે દબાઈ જા.
નહીં, તમારો વારો નીકળે તો બાપુજી નો કટો પડે.
મેં ચોખવટ કરાવી કે કોને કીધું તું એમ, કોનો પ્લાન હતો આ, સમજાણું ને કોને કીધું તું?
અંદરથી ગાદી મૂકી. હા, પણ એવું કરાય જ નહીં.
પણ બા 4 મહિના થયા ગાદી બેસી ગઈ, એ લોકોની જવાબદારી છે.
તમે શાંતિથી આવો.
મેં એને અત્યારે ફોન કરીને પૂછ્યું ખરી કે કાંઈ ખર્ચો દેવાનો, ભાડું દેવાનું, ભાડું નહીં, એને ના પાડી કે રિક્ષા ભાડું અત્યારે નથી દેવાનું કાંઈ. બોલો.
સારું.
હા બોલો, શું અટકે છે?
સાડી ગોતીને બાંધી લઈ અહીંયા.
એટલે ચાર્જિંગનું તું શું કહેતી હતી?
આમ ઊંચું થઈ જાય છે એટલે ચાલુ નથી થતું. જો આ થઈ ગયો અત્યારે તો. હાલો, આ ઊંચું થઈ જાય છે સ્વિચ ચાલુ કરીને એટલે.
થઈ ગયું ને? હા, પણ એ દબાવી દેવાનું હતું, હવે એ બંધ ન થાય મને
ડન છે.
છે ને.
હા, ફ્રી તમે.
ઓકે. હા, અમુક વસ્તુ છે ને હાથે ચોડીને દેશી જ મોજ મજા આવે. જો
દવાઈ રીતે.
વર્તમાન એડિટર.
ભૂતપૂર્વ સર એમ.
શું કયો છો?
એ આયા ટેબલ પર બેઠી હોય ને તો અત્યારે એકદમ સાહેબ જેવી દેખાય છે.
હા, છે નહીં ને.
એટલે મેં કીધું ભૂતપૂર્વ સાહેબ હતી અને એના જેવી પાછી દેખાશ કીધું. એટલે આ ટેબલ પર બહુ સારું લાગે છે બેઠી બેઠી હોય, એ કોમ્પ્યુટરમાં કામ કરતી હોય ને તો.
હમ હમ એમ
હા,
પણ એમ મેં પાસ કર્યું નથી હજી, એનું એડિટિંગ મેં હજી પાસ નથી કર્યું.
પાસ કર્યું કે ન કર્યું, આ તો સારું દેખાવાની વાત છે. અત્યારે સારું આમાં દેખાય છે, આ બેઠા બેઠા બસ કરતી હોય તો
વ્યવસ્થિત ઓલું બધું હેડફોન ચડાવી બધું કમ્પ્લીટ કરતી હોય કા?
બધી ધીમે ધીમે ફાવે ને. કેમ રિયા?
બોલ બોલ.
હા, તમારું ગાડું ચાલે છે.
સાતા કુટુંબની નંબર 1.
એ
કોઈ યારે હોશિયાર નથી.
હે
હા,
એ આમ ડોકું કાઢ લે. વાહ, ઓલી બાર બારીન બાર ઉડવા મીંડી છે.
11મો માળ છે, ઉડવાનું ન કયો, હું પડી
તારીખ ખોટી છે.
આ તો બહુ મોટું જજમેન્ટ આપી દીધું.
ઓલરાઉન્ડર કહેવાય.
એમ
હા.
તમારા પછી એ આવી ને, તમારા પછી.
હા, પેલા હું હતી, હવે એને મારો નંબર એને લઈ લીધો.
17 વર્ષ જવા દે,
કેટલા?
17 વર્ષ જવા દે લગ્નના, પછી જજમેન્ટ નીકળશે.
બા બાપુજી કે 17 વર્ષ લગ્ન ના જવા દે.
જજમેન્ટ પછી નીકળશે સાચું.
અત્યારે તો એ નંબર 1 માં નો આવે ને તો
ના ના, નંબર આ વન તો આવે જ આવે, એમાં થોડી ના પડાય આપણે.
આવે ને. હા
ઈ 17 વર્ષ કે છે, અમારે તો 52 વર્ષ થઈ ગયા લગ્નને.
હા, તો એડજસ્ટ કરો છો ને બા તમે.
હા.
તો હતા ત્યાં ને ત્યાં.
પણ અત્યારે નહીં કરતા, એ જાડું છે, ગરમી થશે.
રાત થાય ને એટલે રિયાને સ્પેશિયલ એમ કહેવામાં આવે છે કે ભાઈ મને દુઃખી ગીત સાંભળવા છે. શું નામ આપ્યું હોય બા એને? શું લખ્યું હોય એમાં?
મુકેશ.
મુકેશના દર્દ ભરે ગાને આમાં લખ્યું એવું જ હોય હે ને? દર્દ ભરે ગાને સાંભળવા હોય ને તમારે?
હા,
એટલું બધું જીવનમાં શું દર્દ છે તમને?
દર્દ હોય તો સંભળાય, સારા ગીત હોય સંભળાય પછી એમાં.
એમ નહીં, દર્દ તો છે જ ને તમને કંઈક.
દર્દ તો દવા નથી પીતા.
એમ નહીં, દિલમાં દર્દ શું છે? રાત થાય ને દર્દ ભરે ગીત સાંભળવા હોય ને,
હા, નીંદર આવી જાય સાંભળી.
દર્દ ભરે સાંભળીને.
હા,
અત્યારે બધું સાડીનું કલેક્શન કાઢ્યું છે. રિયાના બાપુજી જતા હતા હાલવા, એટલે રિયા કહે કે બેન તમે આવો અને તમને એમને કંઈક મદદ કરો. બેન આવીને કહી ગયા કે સવારે બધી વાત, કેમ કે રાતના વાગ્યા છે 11:30.
રેલમ છેલમ છે આવ્યા તેદું નથી મળતું નથી, મારું પોતાની વસ્તુ નથી મળતી.
હે તમે જોયું હોય ને તો છેલ્લા ઘણા દિવસથી બ્લુ એન્ડ પિંક સાડી ચાલતી હતી. મેં કીધું બા આટલી સાડી છે પહેરો, એટલે આજે આ કાઢી હતી.
વયા જાશો
હે
પેલો નકર વયા જઈશો.
હજી તો 20 વર્ષ તો છો જ ને તમે. ચાલો હવે જો હું વિડીયોમાં કંઈ વધારે બોલીશ ને તો મને ખીજાશે, એટલે હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
દાગીના 50 રૂપિયા ઘરનું બધું.